નમસ્કાર દર્શકો, ગુજરાતની ધરતી સંતો, સુરવીરો અને શ્રદ્ધાળુઓની ભૂમિ છે. આજે અમે તમને એક એવી પવિત્ર લોકવાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ જે ધર્મ અને ટેકના મહત્વને દર્શાવે છે. આ વાર્તા છે એક સાચા ધર્મને વરેલી નારી સતી સોનલની. તેમની શ્રદ્ધા અને ભક્તિનો પ્રતાપ એવો હતો કે ખુદ દેવતાઓએ પણ તેમને સહાય કરવી પડી. તો ચાલો જાણીએ આ દિવ્ય ગાથા, સતી સોનલની શ્રદ્ધા. જૂના સમયની વાત છે. સૌરાષ્ટ્રના એક નાના ગામમાં ભીમો નામનો એક ગરીબ ખેડૂત રહેતો હતો. ભીમાની પત્નીનું નામ હતું સોનલ. સોનલ માત્ર નામથી જ નહીં, ગુણોની પણ સોના જેવી શુદ્ધ હતી. તે ખૂબ જ ધાર્મિક અને પતિવ્રતા હતી. સોનલ દરરોજ સવારે સૂર્યોદય પહેલાં ઉઠીને ઘરનું કામકાજ પતાવી ભગવાન સૂર્યનારાયણની પૂજા કરતી અને હંમેશા પોતાના ધર્મને પાળવામાં માનતી. ભીમો સ્વભાવે સીધો અને ભોળો હતો, પણ નસીબ એવું કે ખેતીમાં 2 વર્ષથી નિષ્ફળતા મળી રહી હતી. ઘરમાં ગરીબી ઘર કરી ગઈ હતી અને ખાવાના પણ સાંસા હતા. આ પરિસ્થિતિમાં ભીમાએ વિચારી લીધું કે તે હવે પરદેશ કમાવા જશે. જ્યારે ભીમાએ પરદેશ જવાનો નિર્ણય સોનલને કહ્યો, ત્યારે સોનલે ગમગીન થઈને કહ્યું, પ્રાણનાથ, આ તમારા ધર્મનો રસ્તો નથી. પતિનો ધર્મ છે કે પોતાની પત્ની અને પરિવારની રક્ષા કરવી. પણ જો જવું જ પડે તો હું તમને એક વચન આપું છું, તમે પાછા ન ફરો ત્યાં સુધી હું અન્નનો એક દાણો પણ મોઢામાં નહીં મૂકું. ફક્ત પાણી પર રહીશ. આ મારી ટેક છે. ભીમાએ સોનલને ખૂબ સમજાવી કે આટલી મોટી ટેક ન લે, કારણ કે પરદેશમાં કમાતા કદાચ 2-4 વર્ષ પણ લાગી જાય. પણ સતી સોનલ પોતાની વાત પર અડગ રહી. આખરે ભીમો ભારે હૃદયે સોનલને આશીર્વાદ આપીને પરદેશ જવા રવાના થયો. વર્ષો વીતવા લાગ્યા. ભીમાને પરદેશમાં કામ મળ્યું, પણ ત્યાંના રાજાના ક્રોધના કારણે તે જેલમાં પુરાયો. ત્યાં તેને સમયનો ખ્યાલ ન રહ્યો. અહીં ગામમાં સોનલની ટેક અકબંધ હતી. દિવસો મહિનાઓ અને મહિનાઓ વર્ષોમાં બદલાઈ ગયા. 7 વર્ષ વીતી ગયા હતા. સતી સોનલ માત્ર પાણી પર રહીને પોતાના ધર્મ અને પતિની રાહ જોતી હતી. તેમનું શરીર હાડપિંજર જેવું થઈ ગયું હતું, પણ શ્રદ્ધા અને ધર્મની તેજસ્વીતા તેમના ચહેરા પરથી જતી નહોતી. ગામના લોકોએ તેમને ઘણી વિનંતીઓ કરી, પણ સોનલે કહ્યું, જો મારા ધર્મમાં અને મારી શ્રદ્ધામાં તાકાત હશે તો મારા ધણી જરૂર પાછા ફરશે.
સોનલની આ મહાન ટેક જોઈને સ્વર્ગમાં દેવતાઓને પણ ચિંતા થવા લાગી. 7 વર્ષથી ભૂખી આ નારીના ધર્મનું તેજ એટલું પ્રબળ થઈ ગયું હતું કે સ્વયં સૂર્યદેવતા પણ તેમની પરીક્ષા લેવા માટે ધરતી પર આવ્યા. સૂર્યદેવ એક વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ લઈને સોનલના આંગણે આવ્યા અને કહ્યું, બેટી, તારા ધર્મની વાતો મેં સાંભળી છે. તારો ધણી હવે પાછો આવવાનો નથી. આટલા વર્ષો સુધી ભૂખ્યું રહેવું એ તપ નથી, પણ મૂર્ખામી છે. તું હવે અન્ન ગ્રહણ કર. સોનલે હાથ જોડીને કહ્યું, મહારાજ, મારા ધર્મ પર શંકા ન કરો. મારા ધણી જીવતા છે અને તેઓ જરૂર પાછા ફરશે. મારા પતિ સિવાય અન્ય કોઈ પુરુષનું મુખ જોવું પણ મારા માટે પાપ છે. આટલું કહીને સોનલે ફરી પોતાના કામમાં ધ્યાન પરોવ્યું. સોનલની આ અડગ શ્રદ્ધા જોઈને સૂર્યદેવ પ્રસન્ન થયા. તેમણે તરત જ ભીમાને જેલમાંથી મુક્ત કરાવવાનો ઉપાય કર્યો અને ભીમાને 7 વર્ષનું ધન આપીને તેને તરત જ પોતાના ગામ તરફ રવાના કર્યો. ભીમો ઝડપથી પોતાના ગામ પહોંચ્યો. 7 વર્ષ પછી પોતાના ધણીને જોઈને સોનલની આંખોમાંથી આનંદના આંસુ વહેવા લાગ્યા. ભીમો પણ પોતાની પત્નીનો આટલો મોટો ત્યાગ જોઈને ભાવુક થઈ ગયો. ભીમાએ ગામના લોકોની હાજરીમાં સોનલને કહ્યું, સોનલ, તું ખરેખર સતી છે. હું તારી આ ધર્મનિષ્ઠાને પ્રણામ કરું છું. સોનલે આશીર્વાદ લઈને કહ્યું, પ્રાણનાથ, હવે મારા ધર્મની પરીક્ષા પૂરી થઈ. હવે હું અન્ન ગ્રહણ કરીશ. અને જેવી સતી સોનલે અન્ન ગ્રહણ કરવા માટે પહેલો કોળિયો મોઢામાં મૂક્યો કે તરત જ તેમનું શરીર શાંતિથી ઢળી પડ્યું. સોનલના આત્માએ પોતાના ધર્મ અને ટેકની ટેક પૂરી કરીને શાંતિથી દેહ છોડ્યો. ગામના લોકોએ ભીમા અને સોનલની શ્રદ્ધાની જય જયકાર કરી અને સતી સોનલની સ્મૃતિમાં તે ગામમાં એક મંદિર બનાવવામાં આવ્યું.